તો amirgadh રેન્જના ખજુરિયા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ખેરના વૃક્ષો કાપવાના બનાવનો પર્દાફાશ થયો. વન વિભાગને બાતમી મળતા વનરક્ષકો સ્થળ પર પહોંચ્યા, જ્યાં માવભાઈ ભગાભાઈના સર્વે નંબરવાળા ખેતરની તપાસ દરમિયાન મોટી સંખ્યામાં કાપેલા ખેરના લાકડા મળી આવ્યા. વન વિભાગે સ્થળ પરથી અંદાજે સાહીઠ મણ ખેરના લાકડા ઝડપ્યા અને નર્સરી ખાતે ખસેડ્યા. વન વિભાગના જણાવ્યા અનુસાર ખેર અનામત વૃક્ષ ગણાય છે અને તેને કાપવા માટે વન વિભાગની પૂર્વ મંજૂરી લેવી એ ફરજિયાત છે. તેની સાથે ચંદન, સીસમ, મહુડો અને સાગ સહિત ખેર આ પાંચ વૃક્ષોને અનામત વૃક્ષોની શ્રેણીમાં રાખવામાં આવ્યા છે. પોતાની જમીનમાં હોય તો પણ અનામત વૃક્ષ કાપવા ભારતીય વન અધિનિયમ ઓગણીસો સત્યાવીસ મુજબ ગુનો બને છે. વન વિભાગે સમગ્ર મુદ્દામાલ કબજે કર્યો છે અને આગળની કાર્યવાહી તેમજ amirgadh વિસ્તારમાં ગેરકાયદેસર વૃક્ષ કાપણી રોકવા માટે વન વિભાગે લોકોને ચેતવણી પણ આપી દીધી છે.
ગત તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ amirgadh રેન્જની ઇકબાલગઢ રાઉન્ડની જાજરવા બીટમાં ખજુરિયા ગામે પીકે છત્રાલિયા વનરક્ષકને બાતમી મળેલ કે ત્યાં ખેરના વૃક્ષો કાપવામાં આવેલ છે, જેથી કરી પીકે છત્રાલિયા સ્થળ ઉપર જઈ અને જગ્યાનું વર્ણન કરી અને વનપાલ ઇકબાલગઢને જાણ કરતા વનપાલ ઇકબાલગઢ ભાથીજી તેમની ટીમ સાથે સ્થળ ઉપર પહોંચી પંચો સાથે રહી અને જગ્યામાં પડેલ ખેરના લીલા વૃક્ષો જે કાપેલા હતા તેનો મુદ્દામાલ જપ્ત કરી અને જેથી નર્સરી ખાતે લાવેલ.